પટેલ પૃથા વિજયભાઈ છે. હું ધોરણ 11 કોમર્સમાં અભ્યાસ કરું છું. આજરોજ તપોવન વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં તેજસ્વી ફાઉન્ડેશને અમારા ટોપર વિદ્યાર્થીઓ, જેમાં 51 વિદ્યાર્થીઓ હતા, તેમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા. તે બદલ હું તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ રામજી સોનગરા. હું તપોવન વિદ્યાલયની અંદર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ભાષાના એટલે ગુજરાતી વિષય શિક્ષક તરીકે મારું કાર્ય કરું છું. આજ શિક્ષક દિન નિમિત્તે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા જે વિદ્યાર્થીમાં રહેલી આવડત, એમાં રહેલા જીવન મૂલ્યો અને એના કૌશલ્યને એને રચનાત્મક પ્રવૃત્તિ દ્વારા એને જે કેવી રીતે એને ખીલવી તે અનુસંધાને આજે ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા છે. જે ટોપર્સ વિદ્યાર્થી છે, જેનામાં કંઈક આવડત પડી છે, ખરેખર આ તેજસ્વી ફાઉન્ડેશને જે એક સન્માનિત કરવાનો વિદ્યાર્થીની જે જ્ઞાન કૌશલ્યને બહાર ખીલવા માટેનો જે યજ્ઞ કર્યો છે ને, એ ખરેખર અદ્ભુત છે. એને અમે તપોવન વિદ્યાલય સ્ટાફ અને એના વતી હું આપ સર્વેનો તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવી પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીમાં શૈક્ષણિક પ્રવૃત્તિ દ્વારા એટલું જે બહારની એમ કહેવાય છે કે ચાર દિવાલની બહારની દુનિયા શું છે ને, એમાં એ વિદ્યાર્થીને વિશાળ ફલક ઉપર લાવવાની આ વાત થઈ રહી હોય ત્યારે રમતગમતની પ્રવૃત્તિ, ગ્રામ વિકાસ પ્રવૃત્તિ અને સામાજિક ઉત્કર્ષ કે જેવામાં વ્યસન મુક્તિ અને આજે બાળક મોબાઈલથી કેવી રીતે આમ દૂર જાય, કારણ કે મોબાઈલથી ગુલામ બનતો જાય છે, એની પણ અહીંયા કારણે સમજણ આપવામાં આવે છે. અને રચનાત્મક કાર્યો તેમજ મહિલા વિકાસ મંડળ અને સામાજિક પ્રવૃત્તિ એટલે કે માતા પિતા સાથે, વડીલો સાથે કેવી રીતે વ્યવહાર કરવો, આ પ્રવૃત્તિઓ અને આ બાળકમાં રહેલા જીવન મૂલ્યોને અહીંયા સાર્થક કરતા તપોવન વિદ્યાલયની અંદર તમામ વિદ્યાર્થીઓને જે 1થી 5 નંબર 5 સ્ટાર જેને કહી શકાય એવા વિદ્યાર્થીઓને આજ ખરેખર સ્વયં શિક્ષક દિન નિમિત્તે જે સન્માનિત કર્યા છે, એના વતી હું તેજસ્વી ફાઉન્ડેશનનો હું રામજી સોનગરા.
ભાઈ છે. હું સાધના વિદ્યાલય ધાંગધ્રામાં 12 કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આજે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા અમને તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યું હતું. તે બદલ હું તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું.
આજે 4 સપ્ટેમ્બર, આવતીકાલે 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસની ઉજવણી. આજે રોજ સાધના વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શાળામાં જે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય, તેમજ કોઈ પણ એક્ટિવિટીઝ હોય, રમતગમતની એક્ટિવિટીઝ હોય કે ડ્રોઈંગ સ્પર્ધા હોય, તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓને તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. મને જાણવા મળી વિગત એ મુજબ તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટ એટલે ધાંગધ્રાની અંદર નવું હમણાં ટ્રસ્ટ શરૂ થયું છે. આ ટ્રસ્ટ દ્વારા ધાંગધ્રામાં શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, રમતગમતની પ્રવૃત્તિઓ કે આપત્તિકાળ દરમિયાન કાંઈ પણ સેવાકીય પ્રવૃત્તિનું કામ હોય તો આ તેજસ્વી ફાઉન્ડેશન ખડે પગે ઊભું રહેશે. અને ખરેખર જયેશભાઈ ઝાલા અને એની ટીમ દ્વારા આ ફાઉન્ડેશનમાં સારી એવી કામગીરી કરવામાં આવે છે. હું દિલીપભાઈ માકસણા, સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધાંગધ્રા, તેજસ્વી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ બધાઈ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. આવું સારું કામ કરતા રહો અને લોકોનો સપોર્ટ પણ મળશે એવી હું ખાતરી આપું છું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.